સાંજને પૂછો સવાર kevi hoi? સાંજને પૂછો સવાર kevi hoi? સવારને પૂછો રાત kevi hoi? સૂરજને પૂછો શરૂઆત kevi hoi? સૂરજને પૂછો શરૂઆત kevi hoi? ચાંદને પૂછો શીતળતા kevi hoi? આંખને પૂછો નમી kevi hoi? આંખને પૂછો નમી kevi hoi? હૃદયને પૂછો ધબકાર કેવો હોય? જિંદગી પૂછે છે કે હવે કેટલો ઇંતજાર? જિંદગી પૂછે છે કે હવે કેટલો ઇંતજાર? આ ઇંતજારમાં સમજાણું કે મુલાકાત kevi hoi? જિંદગીથી નથી હવે કોઈ ગમ, જિંદગીથી નથી હવે કોઈ ગમ, છે તો અહીંયા બધા એકબીજાને સમ. શરમ આવે છે ત્યારે, શરમ આવે છે ત્યારે જ્યારે પૂછે છે કે માણસ જાત kevi hoi? અંધારાને પૂછો અંધકાર કેવો હોય? અંધારાને પૂછો અંધકાર કેવો હોય? રોશનીમાં રહીને જાણો ઉજાસ કેવો હોય? અંતને પૂછો પ્રારંભ કેવો હોય? અંતને પૂછો પ્રારંભ કેવો હોય? શરૂઆતને પૂછો નવી સવાર kevi hoi? મંઝિલને પૂછો કે સફર kevi hoi? મંઝિલને પૂછો કે સફર kevi hoi? સફરને પૂછો એ તય કરવાની ખુશી kevi hoi? લાગે છે જ્યારે દિલ પર જો કોઈ ચોટ, લાગે છે જ્યારે દિલ પર જો કોઈ ચોટ, તો પૂછો દિલને કે એની દવા kevi hoi? ભમરાને પૂછો ફૂલના રસ વિશે, ભમરાને પૂછો ફૂલના રસ વિશે, કહેશે જાણે તેની મીઠાશ kevi hoi?
પહેલા વરસાદને પૂછો, પહેલા વરસાદને પૂછો માટીની સુગંધ કેવી હોય, પણ એ માટીને પૂછો તેની તરસ કેવી હોય. ડિપ્રેશનમાં હોય તેને પૂછો એકલતા કેવી હોય. ડિપ્રેશનમાં હોય તેને પૂછો એકલતા કેવી હોય. દિવસના અંધારામાં રાત કેવી હોય. દિલ તો તૂટે છે, દિલ તો તૂટે છે કાચની માફક, પણ માણસ પણ તૂટે છે લોકોને ખાતર. રહેવું હોય સાથે તો રહેજે, બસ શિકાયત ન કરતો બીજાની માફક. હતા એક રિશ્તામાં, હતા એક રિશ્તામાં સાંકળની જેમ, કડીથી કડી મેળવીને બાંધી હતી પ્રીત. જો મેળવવી હોય સાંકળને પરત, જો મેળવવી હોય સાંકળને પરત, તો જણાવી દેજે બસ કે એ કડીને હવે ફરીથી મેળવવી કેવી રીતે. સાંજને પૂછો સવાર કેવી હોય, સવારને પૂછો રાત કેવી હોય.
આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.